દૈરાન રામ રામ ને સીતારામ કી દાયરો બધી મજામાં? અમે પણ એકદમ મજામાં. ને બસ જો અટાણે મારે નીકળવું વાડલા, તો આપણી માંડવીનું છે એ તેલ કઢાવવા જાઉં ઘાણીએ. તો હાલો વ્લોગમાં બન્યા રહીજો અને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને આરતીનું વાહિંદા નાખે, આખું સવારનું કામકાજ કરે. અને નામમાં અમે છે ને વૃંદા રાખવાનો પ્લાનિંગ છે. એ વૃંદા,
બીજા કોઈ તમને નામ યાદ આવતા હોય તો કોમેન્ટ કરજો.
હા, બાકી કૃષ્ણા ને બંસીન તમારે જૂના થઈ ગયા.
હમણાં હા, ગોપી ની તો બધા રાખતા જ હોય, પણ કંઈક નવું રાખીએ તો સારું લાગે.
વૃંદા એની આવી ત્યાં બસ જેવો અટાણે આપણી ડીઝલ ટાંકી ફૂલ કરાવવા આવ્યા. એ તો આપણે આપણા ગામમાં જ પેટ્રોલ પંપ ચાલુ થઈ ગયો એટલે કંઈ ઉપાધિ ને. બસ જો વાટલે પૂગે ગયા અને આગમ ફોલનું કામકાજ ચાલુ છે, કારણ કે ઝીણી માંડવી હોય ને એને ફોલવી પડે. અને બે ઘાણા ચાલુ કરવાના જે બાકી છે બસ આગળ કરવાના છે. અને આ વખતે છે ને ભાઈ માંડવી કોરાડીને ભીંજાઈ ગયેલ બે છે ને, એટલે આ એક ઘણાને છે એ પલરેગલમાં રાખ્યો ને આણે કોરાડામાં, એટલે થોડીક વાર પણ લાગી છે. અને ઘઉંનું વાવેતર અમારે તો વધારે હોય આ સાઈડ. આ જરી આખી કાપડ છે ને ફિલ્ટરના છે.
જરાય આ હે ને એ રાજદૂત છે. પેલા હે ને આ ટૂંકમાં લક્ઝરી ગણાતી, અટાણે તો એની દવા છાંટવામાં બનાવી હતી ને આખી પડી કન્ડિશનમાં. એમાં કિક અને ગેર બે છે ને એક જ સાઈડ આવે. આગળમાં જોરિયા બરતું બાંધ્યા. બસ જવો એવો ઘાણો ચાલુ કરે. અહીંથી કંઈક સેટિંગ કરે. એ કેવાનું સેટિંગ હે તો કે દાબનો.
અને આ ખોળ છે ને આખો જરિયો એલિવેટરથી અંદર ભરાઈ જાય. ખોળ આખો છે ને આ ગોડાઉનમાં સ્ટોક થતો જાય જરિયો આ એલિવેટર. ડબ્બો ભરાવા આવે ને તારા સાયલેન્ટની સિસ્ટમ છે, સાયલેન્ટ બોલવા માંડે એટલે ક્યાંય આડાવરું ધ્યાન હોય તો એ ખબર પડે જાય કે ડબ્બો ભરાઈ ગયો. જો ભાઈ તેલ તો નીકળે તો જોવો, એટલે વાત જવા દ્યો, ક્વોલિટી એક નંબર છે એટલે આ રીતનું તેલ નીકળે.
અને ભાઈ આપણે તો જો ડબ્બાની જગ્યાએ તેલના કિનિયા જ રાખ્યા તો કટાવવાનો કોઈ પ્રશ્ન ન રહી ને કે અમારે દરિયાકાંઠો રહ્યો એટલે લોખંડ કટાય, એટલે આપણે કેન જ લઈ લીધા. આ જોરાઈ સીમની છે, આખું તેલ છે ને આ સીમનીથી જ પાકે. એવું તો જો કે ઇલેક્ટ્રિક હગડી આવે ગઈ, એ જ વધારે જોવા મળે, ઇલેક્ટ્રોનિક હગડી આવે ને.